નમસ્કાર ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું કેતન ઠાકોર Jyoti classes gandhinagarમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વાર્ષિક પરીક્ષા જે વિકાસ અસાઇનમેન્ટ છે એ તમારી જોડે લઈને આવ્યા છે, જેમાં આજે છે સેક્શન બીનું ચેપ્ટર નંબર જે છે એ 9 જે છે એ સોલ્વ કરવાના છીએ. જેમાં આજે બહુ જ સહેલા દાખલા આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો પ્રયત્ન કરો તો પૂરેપૂરા માર્ક્સ આવે અને જે તમારા જે ધોરણ 10ની અંદર જે તમે પૂરા કોન્ફિડન્સ સાથે જે છે ઉતરી શકો છો. તો હજુ સુધી ચેનલ ઉપર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે અમારી સાથે જોડાયેલા રહો. આવનારા ધોરણ 10ની અંદર પણ જે છે એમાં ખૂબ ઉપયોગી થાય એવું અમે મટીરિયલ તમને પ્રોવાઈડ કરીશું. અને ધોરણ 9ની અંદર જો સારો કોન્ફિડન્સ સાથે, એટલે કે ઉચ્ચ કોન્ફિડન્સ સાથે જો તમે આગળ જાઓ છો તો ધોરણ 10 જે છે તમારા માટે બહુ જ સહેલું બની જશે, એની ખાતરી છે. કોઈ પણ પ્રકારની જો છે ઇન્ક્વાયરી હોય, કોઈ પણ પ્રકારની જો માહિતી હોય, અથવા તો કોઈ પણ પ્રશ્નમાં ખ્યાલ ના આવે, અથવા તો અમારી જો જરૂર પડે તમને, તો અમે તમારા માટે તત્પર છીએ. ગમે ત્યારે જે છે તમે અમને કોલ કરીને જે છે માહિતી છે જણાવી શકો છો, જેથી કરીને તમને પૂરેપૂરી અમે સહાયતા કરી શકીએ. નંબર છે અમારો 8160944695, જે ગાંધીનગર સેક્ટર 24માં જે છે અમારું ટ્યુશન ક્લાસીસ છે. તો શરૂઆત કરીએ છીએ આજના વિડીયોની અંદર, જેમાં આજના માટે જે છે તમારા માટે જે છે અમે એક જે છે પ્રશ્ન નંબર 1 છે એની અંદર કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ હોય, આ પ્રકારનો ચક્રીય ચતુષ્કોણ હોય જેની અંદર પી, ક્યુ, આર અને એસ હોય, જેમાં ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર કેટલા અંશનો હોય? તો કે 80 અંશ આપેલો છે. તો આપણે ખૂણો એસ અને ક્યુ જે છે એ શોધવાનો છે. સાવ સિમ્પલ, તમને લોજિક ખબર હોવું જોઈએ કે ચક્રીય ચતુષ્કોણ હોય તો સામ સામેના ખૂણાઓ પૂરક કોણ હોય. કેવા હોય? પૂરક કોણ હોય. અહીંયા આપ્યું છે ખૂણો, ધ્યાનપૂર્વક જોજો, ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર કેટલા આપ્યા છે? તો 80 આપ્યા છે દોસ્તો. હવે જો માની લો કે ખૂણા એસ ને એમને એમ રાખું અને માઇનસ ક્યુ ને બરાબરની આ બાજુ લાવું તો પ્લસની જગ્યાએ શું થઈ જશે? માઇનસ થઈ જશે. તો 80 પ્લસ ખૂણો ક્યુ થઈ જાય કે નહીં? એટલે કે જ્યાં પણ આપણને એસ દેખાશે ત્યાં એસની કિંમત આપણે કેટલા મૂકી દઈશું? સોરી, ખૂણા એસની કિંમત આપણે કેટલા મૂકી દઈશું? 80 પ્લસ ક્યુ.
હવે માની લો કે મેં આ બે ખૂણાઓ લીધા, ખૂણો ક્યુ અને સોરી ખૂણો ક્યુ અને ખૂણો એસ. સામસામેના ખૂણાઓ પૂરક કોણ છે એટલે એમનો સરવાળો 180 થાય. તો ખૂણા એસની જગ્યાએ કિંમત લખી મેં 80 પ્લસ ક્યુ. ત્યાર પછીની બાકીની જે ડિટેલ છે એમને એમ લખી છે અહીંયા. તો બે વખત ખૂણો ક્યુ છે એટલે ખૂણો 2Q. 80 plus છે, બરાબરની આ બાજુ આવ્યા તો માઇનસ થયા, સ્થાન બદલાઈ, નિશાની બદલાઈ. 180માંથી 80 જશે તો 100 વધશે. ખૂણા ક્યુને કરતા બનાવું તો બે અંશમાંથી કેટલા આવશે? છેદમાં. તો 100ના અડધા કેટલા થયા દોસ્તો? 50. તો ક્યુની કિંમત મળી ગઈ. હવે જો એસની કિંમત શોધવી હોય તો અહીંયા જે ક્યુ છે એ ક્યુની જગ્યાએ હું 50 મૂકી દઉં અહીંયા, તો ખૂણો એસ બરાબર શું છે? ખૂણો અહીંયા ધ્યાનપૂર્વક જોજો કે અહીંયા શું છે? ખૂણો એસ બરાબર 80 પ્લસ ખૂણો ક્યુ. એસ શોધવાનો છે. હે, હવે ધ્યાનપૂર્વક સમજજો, 80 એમને પ્લસ ક્યુની જગ્યાએ આપણે શોધ્યો એ 50, બંનેનો સરવાળો કરો 130. That's it. એક બે વખત ગણશો જાતે, પેન ઘસશો, મગજ ઘસાશે, દાખલો આવડી જશે. તૈયારી કરવી પડશે. હજુ સમય છે, હજુ સમય છે, એવા હવે બાના ચાલશે નહીં. દસમું આવે છે, તૈયાર થઈ જજો. દાખલા નંબર 2 છે એ બહુ સિમ્પલ છે. માની લો કે કીધું છે વર્તુળની જીવા એ બી છે, તો માની લો કે આ જીવા એ બી છે. હવે જે બિંદુ સી છે, આ જે બિંદુ સી છે એના ઉપર એક ખૂણો બને છે. એ ગુરુચાપ એ બી પર, આ એ બી પર, એ અને બી એટલે કે આખો જે છે ગુરુચાપ છે, એ અને બી થી કેવું છે? ભિન્ન બિંદુ એ છે. કેવા બિંદુ છે? ભિન્ન બિંદુ છે. જો એસીબીનું એટલે કે એ સી બીનું આ જો ખૂણો 60નો હોય, કેટલાનો હોય? 60નો, તો ખૂણો એ પી બી શોધો. હવે અહીંયા ધ્યાનપૂર્વક સમજવાની બાબત એ છે કે જો કોઈ ખૂણો અહીંયા એસીબી કીધો છે તો આપણને ખબર છે પ્રમેય જે છે આની અંદર તમે જોયું હોય તો પ્રમેયની અંદર એવું કહેવામાં આવે છે કે હંમેશા જે એપીબી હોય એટલે કે એપીબી હોય એના કરતા આ જે એસીબી જે છે એના કરતાં એપીબી કરતાં કેવો છે? તો કે બમણો છે. કેવો છે? બમણો છે. એટલે કે એસીબી જે છે એ, સોરી, એપીબી જે છે, જો એપીબીનો ખૂણો મોટો છે કે નહીં, એ એપીબી એસીબી કરતાં કેવો છે? બમણો છે. કેવો છે? આના કરતાં ખૂણો સી કરતાં ખૂણો પી, આટલું સિમ્પલ લોજિક યાદ રાખો. ખૂણો સી કરતાં ખૂણો પી બમણો છે, એટલે આપણે અહીંયા લખીએ ખૂણો એપીબી બરાબર બમણો છે, એટલે મેં બે લખ્યા છે, અને ત્યાર પછી એસીબી. હવે એસીબીનું માપ 60 છે, બંનેનો ગુણાકાર કરું તો કેટલા થઈ જાય? 120. એટલે એપીબી એસીબી કરતાં કેટલો છે? બમણો છે. ગુરુચાપ માધ્યમથી, પ્રમેય માધ્યમથી ખબર પડી? ચલો, હવે દાખલા નંબર 3 જોઈએ છે. આનો જો સ્ક્રીનશોટ ના લીધો અથવા તો ન લખી રહ્યા હોય તો લખી લેજો. ત્યાર પછી દાખલા નંબર જોઈએ છે 3. એમાં કીધું છે કે પી કેન્દ્રિત વર્તુળ, પી કેન્દ્રિત વર્તુળ. હવે જો વર્તુળની જે ત્રિજ્યાઓ છે, અહીંયા વર્તુળની કેટલી ત્રિજ્યાઓ છે? બે છે, 8.5 સેમી છે. હવે એબી તે વર્તુળનો વ્યાસ છે. આ જે એબી છે ને વર્તુળનો વ્યાસ છે. શું છે? એબી વર્તુળનો વ્યાસ છે. અને સી અર્ધવર્તુળ પરનું એક બિંદુ છે. અર્ધવર્તુળ પરનું જો એક બિંદુ હોય તો કેટલા અંશનો ખૂણો બનાવે? 90 અંશનો ખૂણો બનાવે છે અહીંયા, બરાબર? જો બીસી બરાબર 8 હોય, એટલે કે આ બી અને આ સી, જો આ કેટલા આપેલો છે? તો કે 8 સેમીનો જે છે ખૂણો છે, તો એસી નું માપ શોધો. અહીંયા શું શોધવાનું છે? એસી નું માપ અહીંયા શોધવાનું છે. હવે ધ્યાનપૂર્વક તમે સમજજો. અહીંયા તમને કાટકોણ ત્રિકોણ પ્રમેય જે છે, જો તમને પાયથાગોરસનું સૂત્ર આવડતું હોય તો આ દાખલાનો જવાબ તમે મેળવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો વર્તુળ જો એબી નો વ્યાસ છે, એટલે કે અહીંયા હું 8.5, બરાબર, તો અહીંયા વ્યાસ બરાબર આ રીતે લખી શકું, તો કે ત્રિજ્યા વત્તા ત્રિજ્યા, અથવા તો 2 ગુણ્યા ત્રિજ્યા લખી શકું કે નહીં? 2 ગુણ્યા ત્રિજ્યા, જેથી કરીને વ્યાસ બરાબર અહીંયા 8.5 ગુણ્યા, સોરી, 8, 2 ગુણ્યા 8.5 થાય કે નહીં? તો વ્યાસ બરાબર આપણને અહીંયા કેટલો મળી જાય? 17 મળી જાય કે નહીં દોસ્તો? તો વ્યાસ અહીંયા જે છે એ એબીનું માપ જે છે અહીંયા કેટલું મળે છે? એબી. હવે માની લો કે ત્રિકોણ આપણને એબીસી માટે અહીંયા આમ લખી શકું પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ હવે જોજો, કાટકોણ જે છે એની જે સામેની બાજુ જે છે એ આપણને શું લેવાની છે? તો કે એબીનો વર્ગ બરાબર બે બાજુના વર્ગોના સરવાળા જેટલો હોય, એટલે કે બીસીનો વર્ગ વત્તા એસીનો વર્ગ, આ રીતે હોય છે. એટલે કે આ પ્રમાણે જે છે બને છે. જો અહીંયા ખૂણો સી અહીંયા છે, ખૂણો સી અહીંયા છે, શું છે? ખૂણો સી અહીંયા છે, બરાબર? એટલે અહીંયા શું બનશે? એ, બી અને સી. એટલે આ પ્રમાણે કાટખૂણો હોય તો એની સામેની બાજુ જે હોય એ શું છે? તો કે કર્ણ છે. એટલે અહીંયા આપણી નાની જે છે એ છે ચૂક થઈ છે, એટલે ધ્યાનપૂર્વક સમજજો, આવી તમારાથી પણ ન થાય. એટલે એ બી જે છે એ કેટલો છે? તો કે 17નો વર્ગ બરાબર કેટલો છે? 17નો વર્ગ બરાબર બીસીનું માપ કેટલું છે? તો કે 8નો વર્ગ એસીનું શોધવાનું છે. તો બીસીનું જે છે 17નો વર્ગ ફરીથી તમે જે છે અહીંયા કરી દો, 17 ગુણ્યા 17, શું? 17 ગુણ્યા 17, જેથી કરીને બે સંખ્યા 0 છે, એક સત્તા સાત, એક એકા એક, સિત્તેર સિત્તેર કેટલા થાય? તો કે 49, વધી પડી 4, સાત એકા સાત ને ચાર કેટલા થાય? 11, એટલે 9, 8 અને 2, 289 થશે. જેથી કરીને આ 64 પ્લસ એસીનો વર્ગ, 64 પેલી બાજુ જશે એટલે આપણને માઇનસ થઈ જશે, જેથી કરીને એસીનો વર્ગ એટલે કેટલા થશે અહીંયા? 225 થશે. કેટલા થશે? 225. જો 9માંથી 4 જાય તો 5, 8માંથી 6 જાય તો 2, 2ના 2 બરાબર એસીનો વર્ગ. 225 કોનું વર્ગમૂળ છે? તો કે 15નું. કેમ? કારણ કે અહીંયા આપણને એસીના વર્ગની કિંમત નથી લાવી, આપણે શેની લાવી છે? એસીની કિંમત જોઈએ છે. આ પ્રકારે જે છે આ દાખલાનો જે છે તમે જવાબ મેળવી શકો છો. હવે આની અંદર દાખલા નંબર જોઈએ છે 4. દાખલા નંબર 4ની અંદર કહેવામાં આવ્યું છે, તમે ધ્યાનપૂર્વક જે છે એ દાખલાને સમજજો. અહીંયા શું કહેવામાં આવ્યું છે? તો કે એક વર્તુળ છે અહીંયા આ રીતે. હવે જો આ પ્રકારે વર્તુળ હોય, હવે ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ, ઓ કેન્દ્રિત વર્તુળનો જે વ્યાસ હોય એ કેટલા સેમી છે? તો કે 20 સેમી છે. કેટલા સેમી છે? 20 સેમી છે. અને તેની જીવા, શું? તેની જીવા એબીની લંબાઈ, ધ્યાનપૂર્વક જોયો, એબીની લંબાઈ કેટલી છે? તો કે 12 સેમી છે.
હવે એબીનું ઓથી અંતર કેટલા સેમી છે? એબીનું ઓથી અંતર, ઓ એટલે વર્તુળનું કેન્દ્ર છે દોસ્તો, ત્યાંથી અંતર શોધવાનું છે. એટલે માની લો કે જીવા એબીની લંબાઈ જે છે એ કેટલા સેમી છે? તો કે 12 સેમી છે. કેટલા સેમી છે? 12 સેમી છે. તો અહીંયા માની લો કે તમે એક જીવા દોરો છો અને એ જીવા જે છે, જે એબી છે, જીવા છે, માની લો કે અહીંયા આપણે એબી દોરીએ છીએ. શું દોરીએ છે? એબી દોરીએ છે. તો માની લો અહીંયા એબી આ રીતે છે. ધ્યાનપૂર્વક સમજજો. આ વર્તુળનું જે છે એ શું છે? તો કે કેન્દ્ર છે. હવે આ એ અને બી એની લંબાઈ કેટલી છે? 6. કેટલી છે? 6. અને અહીંયા ઓથી અંતર શોધવાનું છે. આ એબીનું ઓથી અંતર, એટલે માની લો કે અહીંયા ઓ છે, તો અહીંયા આ અંતર મારે શોધવાનું છે. ઓનું એબીથી અંતર શોધવાનું છે, એટલે માની લો કે અહીંયા નામ આપી દઉં પી, બરાબર? હવે માની લો કે અહીંયા જે જીવા છે, એ જીવા જે છે એને આપણે, માફ કરજો, જે વ્યાસ જે છે એ કેટલા હોય? તો એના અડધા કરી નાખું તો અહીંયા કેટલા થઈ જાય? તો કે 10 થઈ જાય. ત્રિજ્યા બની જાય 10 સેમીની. અને જે આપણને જીવા આપી છે એના હું અડધા કરી નાખું તો અહીંયા કેટલા થઈ જાય? તો કે 6 થઈ જાય. તો અહીંયા એક કાટકોણ ત્રિકોણ બને છે આગળના દાખલાની જેમ. તો અહીંયા ઓએમ શોધવું હોય આપણને તો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને આપણે મેળવી શકીએ છીએ. તો અહીંયા શું લખું છું કે ત્રિકોણ OPA માટે અહીંયા લખું છું ને કે પાયથાગોરસના સૂત્ર મુજબ, પાયથાગોરસના પ્રમેય મુજબ અહીંયા આવી રીતે આપણે લખી શકીએ. તો કે કર્ણ જે છે કોણ છે? ઓ. અહીંયા ના આવડે તો આ રીતે લખવાનું, કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ. કર્ણ કોણ છે? તો ઓ એનો વર્ગ. તો ઓ એ એટલે કેટલા છે? તો કે ઓ એનો વર્ગ, પછી ત્યાર પછી ઓપીનો વર્ગ અને ત્યાર પછી છે એપીનો વર્ગ. શું છે? તો કે એપીનો વર્ગ છે. ઓ એનો વર્ગ જે છે કેટલી છે? 10. તો ઓ એની જગ્યાએ આપણે 10 એનો વર્ગ લખીશું. ઓપી આપણને શોધવાનો છે. ત્યાર પછી એપી કેટલો છે? તો કે 6નો વર્ગ. અહીંયા કરીએ 10નો વર્ગ 100 થશે. ઓપી શોધવાનો છે અને અહીંયા 6નો વર્ગ કેટલો થશે? 36. 36 બરાબરની પેલી બાજુ જાય તો 100 માઇનસ 36 બરાબર શું થશે? ઓપીનો વર્ગ. 100માંથી 36 જાય એટલે કેટલા બચશે? 64, જેથી કરીને ઓપીનો વર્ગ. બંને બાજુ જો વર્ગમૂળ લેવામાં આવે તો ઓપી બરાબર કેટલા થઈ જાય? તો કે 8 થઈ જાય, કારણ કે 64 કોનું વર્ગમૂળ છે? 8નું, બરાબર. જેથી કરીને આપણને એબીનું ઓથી અંતર, એબીનું ઓથી અંતર 8 સેમી છે. કેટલા સેમી છે? 8 સેમી છે. આ પ્રકારે જે છે દાખલાઓના જવાબ મેળવવાના છે. હજુ સુધી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર ના કરી હોય તો શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમને જે છે આવનારા વિડીયો તમને જે છે એ સરળતાથી પ્રાપ્ત થઈ શકે.